પ્રસ્તુત છે "મેરી સખી" મહિલાઓ અને સાડી વચ્ચેના કાલાતીત બંધનને સિનેમેટિક શ્રદ્ધાંજલિ છે. વૈશ્વિક સ્તરે પુરસ્કૃત ફિલ્મ નિર્માતા મિહિર ઉપાધ્યાય દ્વારા દિગ્દર્શિત હૃદયસ્પર્શી ફિલ્મ "મેરી સખીની રિલીઝની જાહેરાત કરતા ગોલ્ડન મીડિયાને આનંદ થાય છે, જે તેમના ભાવાત્મક રીતે સંચાલિત નાટકો અને પ્રતિ પ્રભાવશાળી સામાજિક ફિલ્મો માટે જાણીતા છે. આ સિનેમેટિક સફર સ્ત્રીઓ અને સાડી વચ્ચેની ગહન અને અનોખી મિત્રતાની શોધ કરે છે.
મેરી સખી અમે બહુ જ પ્રેમથી અને બહુ જ અ, ઈમાનદારીથી, જેન્યુઅનલી એક સાડી અને સાડી પહેરવાવાળા વિશેની જે ફ્રેન્ડશિપ છે એને અમારું ટ્રિબ્યુટ છે. It's a homage from our side and I hope the women love it. મેં આ ઘણું ટ્રાવેલ કરીને અલગ અલગ પ્રાંતમાં જઈને શૂટ કર્યું છે. અ, મહારાષ્ટ્રમાં શૂટ કર્યું, gujaratમાં કર્યું છે, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ અને તમિલનાડુમાં શૂટ કર્યું છે. સિત્તેરથી પંચોતેર એક એક્ટર્સ છે મહિલા, જે લોકો સાથે અમે આ ફિલ્મ બનાવી છે. તમે જુઓ, ઓગણસાઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર ટોટલ મેઇન કેરેક્ટર્સ છે અ, અને અમે લોકોએ ઘણી બધી વાર્તાઓ ચાર મિનિટની અંદર કહેવાની કોશિશ કરી છે. ઇન્ટરેસ્ટિંગ હતું, કેમ કે એટલી બધી વાર્તાઓ છે, એમાંથી શોર્ટલિસ્ટ કરવું અને ચૂઝ કરવું પણ એક ટાસ્ક હતું. પણ ફોર્ચ્યુનેટલી મારી સાથે સારી ટીમ હતી અને શેફાલીજીના જીના નરેશનથી.